નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ બે બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો જે છે તેરસો એકથી અઠ્યાવીસો વીસ, ઈસબગુલ જે છે બે હજાર પંચોતેરથી સત્યાવીસો, તલ સફેદ જે છે સોળસો સિત્તેરથી ઓગણીસો એકાવન. પછી આગળ છે જીરું જે છે પાંત્રીસો પિસ્તાલીસથી બેતાલીસો, રાયડો જે છે એક હજાર એકાવનથી એક હજાર એકસઠ. પછી છે વરિયાળી જેનો નીચો ભાવ છે બારસો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠ હજાર છસો અગિયાર. અને હવે છેલ્લે છે મેથી જે છે એક હજાર એક્યાસીથી એક હજાર એક્યાસી, સુવા જે છે તેરસો પંચ્યાસીથી સોળસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.